આજે વધ અગિયારસ આજની અગિયારસને પાપ મોચીની અગિયારસ એટલે પાપને નાશ કરનારી અગિયારસ પણ કહેવામાં આવે છે એ નિમિત્તે કુબેર બનનારી કુબેરદાદાને પૂંજા અર્થના અભિષેક અને આરતી કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે દાદાને પ્રાર્થના કરી છે કે અત્યારે તો ચૂંટણીનો માહોલ છે ત્યારે દાદા દેશવાસીઓ પર આશીર્વાદ વરસાવે અને જે આપણા વડાપ્રધાન મોદી સાહેબની ઈચ્છા છે એ ઈચ્છા પૂરી થાય ભારતીય જનતા પક્ષને એનડીએ ચારસો પાંચ સીટોનો લક્ષ્યાંક પૂરો કરે અને ગુજરાતની છવ્વીસ ચોવીસ સીટો ભારતીય જનતા પક્ષને મળે એ માટે આજે દાદાને પ્રાર્થના કરી છે અને જે કંઈ ભૂલ થઈ હોય એને માફ કરવા વિનંતી કરી છે જય શ્રી